શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ પદાધિકારી સેવા સમાજના નલિયા સંકુલની મુલાકાતે પધાર્યા. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ વલ્લભભાઈ ભદ્રા અને કનૈયા શેઠ શંભુરામભાઈ માવ તેમજ પ્રમુખ શ્રી હર્ષદભાઈ મંગે, રણછોડભાઈ નંદા, કૈલાસ ગજરા, શૈલેષભાઈ રમણીકભાઈ ખીચડા, જીતુભાઈ કટારિયા પદાધિકારીઓ આજે સેવા સમાજના નલિયા સંકુલની મુલાકાતે પધાર્યા હતા તથા ઓધવરામ સત્સંગ મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ. આ પ્રસંગે શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ટ્રસ્ટના પ્રમુખ શ્રી દામજીભાઈ જોઈસર, ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ ચાંદ્રા, ગોવિંદભાઈ માવ, મહામંત્રી પરેશભાઈ જોઈસર, હરેશભાઈ વડોર, મંત્રી માધવજીભાઈ ખીચડા તેમજ જેઠાલાલ ભદ્રા, ત્રિભુવન મંગે, પરસોત્તમભાઈ ભકાલી તેમજ અનિલભાઈ જગદીશભાઈ તેમજ કારુભાઈ મંગે, પ્રભુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન અને નલિયા મહાજન તરફથી સેવા સમાજની નવનિર્મિત ટીમનું સન્માન કરાયું હતું. સંચાલન મહામંત્રી પરેશભાઈએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ મંત્રી શ્રી માધવજીભાઈએ કરી હતી. કવિ નેણસીભાઈ જાનીએ વ્યવસ્થા સંભાળી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Doctor Harshad Anji Mange, હું શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટમાં પ્રમુખ, પ્રેસિડેન્ટ છું. આજે અમારી નલિયા ખાતે મિટિંગ થઈ છે, જેમાં નલિયા મહાજન, દેશ મહાજન અને શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટની ટીમ, એમની એક જોઈન્ટ મિટિંગ થઈ. અમારા ત્રણેય ટીમનું અહીંયા એક જ ટીમ થાય, એનો એક જ એજન્ડા છે કે સમાજમાં પ્રોગ્રેસ માટે એજ્યુકેશનનું સેક્ટર, એજ્યુકેશન અને હેલ્થનું સેક્ટર, એટલે માવજત અને આરોગ્યમનું સેક્ટર, એમાં કેવી રીતે આપણું ડેવલપમેન્ટ થાય. કારણ કે જે બી અમારી જોઈન્ટ ટીમ છે, બધાની ટીમ છે, એક જ ફોકસ છે અને એક જ એમ છે કે સમાજનું ડેવલપમેન્ટ અને સમાજનું પ્રોગ્રેસ જે થાય એનો જે રસ્તો છે એ એજ્યુકેશન છે. તો અમદાવાદ હોય કે ભુજ હોય કે નલિયા હોય, એમાં સમાજના પ્રોગ્રેસ રિલેટેડ જે બી પ્રોજેક્ટ આપણને પૂરા કરવા હોય એમાં કેવી રીતે સ્ટેપ્સ લેવાના અને કેવી રીતે આપણે પ્લાનિંગ કરવાનું, એ એજન્ડાથી આજે અમારી મિટિંગ હતી. બહુ પોઝિટિવ મિટિંગ હતી. આગળ વધારે હવે મિટિંગો કરવી છે અને જેટલા બી પ્રોજેક્ટ છે આપણે ટાઈમ બાઉન્ડમાં કમ્પ્લીટ કરીએ એ અમે બધું ટાર્ગેટ કર્યું છે.